હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે રોપમાં દવા છાંટવાનું કામ શરૂ કરવાનું છે, કારણ કે રોપને સમય થઈ ગયો છે, દિવસો થઈ ગયા છે. એટલે પહેલાં તો હું દવાનું મિશ્રણ તૈયાર કરી લઉં, ત્યાર પછી આમાં આપણે કઈ દવા નાખવાની છે, કેવા કેવા રોગ માટે નાખવાની છે, એમની તમામ જાણકારી આપણે આગળ ઉપર આપશું. પણ પહેલાં આપણે ઝડપથી તો એમાં જે પહેલી આપણે દવા લેવાની લીધેલી છે તે આપણે આ ઇથિયોન ચાલીસ ટકા લીધેલી છે અને સાયપર મેથ્રિન બંનેનું મિશ્રણ તૈયાર કરી અને આ નાગરાજ જે છે એ આપણે પેલું નાખવાનું છે. અને એમાં પાંત્રીસ મિલી એક પંપે લેવાનું છે અને વીઘે સાડા ત્રણ પંપ દવા નાખવાની છે. આપણે મિત્રો બીજી બીજી વાત કરવામાં સમય કાઢવા કરતાં ડાયરેક્ટ જે કામ આપણે કરવાનું છે એ ડાયરેક્ટ તમે શરૂ કરી દો એટલે તમારો સમય વેડફાટ થાય નહીં. તો મિત્રો આપણે આ ઇથિયોન ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન આ બંનેનું જે મિશ્રણ આવે છે તેનો આપણે યુઝ કરવાનો છે અને એક પંપે પાંચ પાંત્રીસ એમએલ નાખવાની છે. એટલે પાંત્રીસ એમએલ એટલે પાંત્રીસ એમએલમાં એક પંપ થાય એટલે સાડા ત્રણ પંપ એક વીઘે કરવાના થાય છે. તો હવે આપણે ઝડપથી આ મિશ્રણ તૈયાર કરી અને એનું મિશ્રણ બનાવી નાખીએ. તો એમના માટે આપણે પહેલાં આઠ પંપની દવા હું બનાવું છું. આઠ નવ ને નવ નવ પંપની દવા હું બનાવી નાખું. હવે મિત્રો આપણે આઠ પંપ દવા આપણે તૈયાર કરી છે, કારણ કે આપણી પાસે ટાઈમ અત્યારે ઓછો છે, સાંજનો સમય થઈ ગયો છે, એટલે કદાચ દવા છાંટવાનો આપણે ટાઈમ ન મળે. એટલે દિયાસમાં પહેલાં આપણે કામ પૂરું કરવાનું હોય એટલે આઠ પંપ આપણે લીધેલા છે. એટલે મિત્રો હવે આપણે આપણું દવા ભેળવવાનું કામ શરૂ કરી દઈએ. માપ્યું ક્યાં છે?
પંપમાં.
તો મિત્રો આપણે આ માપ્યું જે છે પાંત્રીસ એમએલનું માપ્યું છે, તો એ આપણે આઠ માપ્યા ભરી અને નાખવાનું છે.
ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે જે બીજા નંબરની દવાનો યુઝ કરવાનું છે તે આપણે આ સુપર એક્સપ્લોડ. હવે એ શું કરવા મિત્રો, આ એક જાતનું લીમડાનું તેલ છે, નીમ ઓઇલ છે, જે સુસિયા પ્રકારની જીવાતો હોય એવી જીવાતો મારવા માટે ખૂબ ઉપયોગી છે. એમની જાણકારી તમને કેવા કેવા પ્રકારની જીવાતો મરે અને શેની સામે રક્ષણ આપે એનું આગળ જણાવવું હોય ત્યારે પહેલાં ઝડપથી મિશ્રણ તૈયાર કરી લઈએ. ત્યાર પછી મિત્રો, આપણે આ નાખવાનું છે સ્પાઈડર, એટલે કે જે ગુંદરિયું આપણે કહીએ છીએ, એ ગુંદરિયું નાખવાથી આપણા જે મોલાત હોય, એટલે કે આપણો જે રોપ છે એની ઉપર દવા છોટી રહે એટલા માટે આપણે આનો યુઝ કરતા હોઈએ છીએ. જે એક પંપ એટલે ચૌદ પંદર લીટર પાણીના એક પંપમાં ફક્ત પાંચ એમએલ નાખવાનું છે, વધારે એને કાંઈ નાખવાની આપણે જરૂર રહેતી નથી. તો મિત્રો, આપણે દવા ભેળવીને થઈ કરી નાખી છે તૈયાર. હવે એનું ગોળ આપણે વ્યવસ્થિત તૈયાર કરી અને એને આપણે હલાવી નાખીએ, જેથી કરી અને આપણું સ્પાઈડરથી માંડી અને ત્રણે દવા નીમ ઓઇલ અને આપણી આ દવા જે ચાલીસ ટકા અને પાંચ ટકા સાયપર છે એ હરખી મિક્સ થઈ જાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને જે આપણા બાર વીઘાનું આપણું જે પડું છે તેમાં કમ્પ્લેટ આપણે કાળું બી એટલે કે કાજી છાંટી અને રેડી કરી નાખ્યું છે. અને હવે આજે આપણે ઘણો સમય થઈ ગયો છે અને આપણે બીજો ડોઝ જે દવાનો આપવાની તૈયારી થઈ ગઈ છે અને આજે આપણે આપવાનું કામ શરૂ કરી દીધું છે. સામેની સાઈડ તમને મારા ભૈલા ભાઈ દેખાતા હશે, એમને દવા છાંટવાનું કામ શરૂ કરી દીધું છે. અને હવે હું તમને સમજાવવા આવ્યો છું કે આપણે કેવા કેવા ડોઝ નાખવાના છે અને રોગને કેવી રીતે ઓળખવાનો છે કે ભાઈ આપણી જે આ કાળું બી છે એને આપણે અમે રોપ કહેતા હોઈએ છીએ. મિત્રો, તમે હવે અલગ અલગ કઈ કઈ જગ્યાએ કાજી કહેશે, કોઈ ડુંગળીનું બીજ કહેશે, એવું અલગ અલગ નામ હોય છે. પણ હું રોપ તરીકે અમારે અહીંયા લીલો રોપ કહેતા હોઈએ છીએ, એટલે આપણે રોપ તરીકે ઓળખીને રોપ તૈયાર થઈ જાય પછી એને કળી કહેતા હોઈએ છીએ અને બહારથી જે વેપારી આવે એમને કાજી કહેતા હોય છે. પણ હવે આપણે અત્યારે તો રોપલી રોપ જ કહીએ છીએ. તો હવે મિત્રો મેન વાત એ છે કે હવે આપણે રોગને ઓળખવાનો છે કે આ બીમા આપણે છાંટ્યું, છાંટ્યા પછી એનો ઉગાવો પણ ખૂબ સરસ અને મસ્ત ઉગાવો આવ્યો છે. હું તમને હમણાં બતાવું એ રીતનો એમાં ઉગાવો આવી ગયો છે. અને હવે એને રોગ આપણે મેન ઓળખવાનો છે. રોગ ઓળખ્યા પછી એમાં આપણે કઈ કઈ દવા છાંટવી એ પણ આપણે જાણવાનું છે. તો આપણે પહેલાં ઝડપથી રોગ ઓળખી લઈએ અને હું તમને બતાવી દઈ કે કેવી પરિસ્થિતિ હોય તો આપણે કેવી કેવી દવા નાખવી પડે છે. જો મિત્રો, આ રીતે આપણો રોપ ઉગ્યો છે એક સરખો. આ આપણી જે માંડવી કરેલી હતી અગાઉની, એ હવે પારવાનો ટાઈમ પણ ટૂંક સમયમાં થઈ ગયો છે. પાંચ છ દિવસમાં આપણે પારવાનું કામ શરૂ કરી દઈશું. તો હવે મિત્રો આપણે જાણીએ રોપના રોગ વિશે. તો હું તમને નજીકથી બતાવું, થોડો સાઈડો રાખી અને આપ જોઈ શકો છો, જો આ રોપ ઉગતો આવે છે. હવે જ્યારે રોપ ઉગતો આવે ત્યારે લીલો ઘાસ હોવો જોઈએ, પણ એ રોપ અત્યારે લીલાની બદલે આ એમની શેરડું છે તે સુકાય છે. આપ જુઓ, આ રોપની શેડ સુકાણી, આની લીલી છે, આની સુકાઈ ગઈ છે. એ જ રીતે અમુક જુઓ, જે રોપ ઉગ્યો છે એ બધો એક સરખો અને મસ્તીનો દેખાય એ રીતે મસ્તીનો આપણો ઉગેલો છે. નથી ક્યાંય જાડો કે નથી પારવો, પણ જે એમાં અત્યારે રોગ છે તે અત્યારે ફૂગ ફૂગ લાગેલી, આને ફૂગ કહેવાય. અને સુસિયા પ્રકારની જે જીવાતો આવે એ અત્યારે આમાં આવેલી છે.
જો હવે તમને વ્યવસ્થિત બતાતું હશે કે આ સુસિયા પ્રકારની જીવાતો એટલે કે એક જાતની ફૂગ એ આમાં લાગેલી છે. એટલા માટે અમે આમાં આપણે અલગ અલગ બે ત્રણ જાતની દવા છાંટવી પડશે. અને અત્યારે આપણું આ બાર વીઘાનું ખેતર છે, તો બે દિવસની અંદર આપણે બારે બાર વીઘા દવા છાંટી દેવાની છે. સામે સામેની સાઈડથી દવા છાંટવાનું કામ આપણું તૈયાર થઈ ગયું છે. અને હું એનું ઘોળ એટલે કે જે દવા મિક્સ કરવાની હતી એ મિક્સ, અને હું તમને બતાવવા માટે આવ્યો છું કે ભાઈ કેવો રોગ હોય તો આપણે કેવી દવા છાંટવી. કારણ કે મિત્રો ઘણા નવા ખેડૂતો હોય એમને ખ્યાલ પણ નથી હોતો કે નવા હોય એમના માટે. બાકી જૂના જે ખેડૂત છે એ તો કહેવાય કે એકો છે. કારણ કે મિત્રો ખેડૂત પાસે જે નોલેજ છે ને એ લગભગ કોઈ એગ્રોવાળા પાસે પણ નથી, અમારી પાસે પણ નથી. કારણ કે અમારી કરતાં અનેક ઘણા ખેડૂતો અનુભવી છે, પણ એ ખેડૂતોનો અનુભવ આપણા સુધી ઘણી વખત પહોંચતો નથી. અને એગ્રાવાળા જે ખોટા ઘણા એગ્રોવાળા હોય છે, પછી ઘણા યુટ્યુબ ચેનલવાળા હોય છે કે જેમને કશી ખબર નથી હોતી, તે બજારમાં આડાવડા નામ વાંચી અને બીજાના વિડીયો જોઈ અને તમને કહી દેતા હોય છે કે આ ફલાણી ફલાણી દવા છાંટી દો, આવું હોય તો આવો રોગ, આવો રોગ હોય તો આવી દવા છાંટી દો. પણ એ છાંટવાથી કંઈ રિઝલ્ટ મળી જાય નહીં. એનો ટાઈમ ટેબલ હોવું જોઈએ કે આ સમયે છંટાવી જોઈએ, એ સમયે છંટાવી જ જોઈએ. હવે આની શેડ સુકાય તો હવે આ ટાઈમે જો આ દવા ન છટાય તો એનું રિઝલ્ટ મળતા મોડું થાય, રિઝલ્ટ મળતા મોડું થાય એટલે આપણા ઉત્પાદનમાં તરત ઘટાડો આવે. હવે આ પાંચ દિવસ અગાઉનો એક રોપ છે, એમના વિડીયો બતાવું તમને. કારણ કે ઓલો જે આપણો લીલો રોપ હતો, પણ જે પાંચ દિવસ અગાઉ, કારણ કે આમાં બાર વીઘાનો રોપ છટાતો હોય તો એક દિવસમાં રોપ છટાઈ જાય એવું શક્ય હોતું નથી. તો અને દવા તો એક હારે જ છટાતી હોય છે. તો હું તમને બતાવું કે જે પાંચ છ દિવસ અગાઉ જે રોપ છાંટેલો હતો ને પહેલાં વહેલા ઉગી ગયો પાંચ છ દિવસ, એમની શું પરિસ્થિતિ છે. તો જુઓ મિત્રો, તો મિત્રો આપણે જે પહેલી સાઈડ આપણે રોપ જોયો એની કરતાં આ રોપની છેડું સહેજ વધારે સહેજ વધારે સુકાય છે. એટલે કે આને સાત સાતથી આઠ દિવસ દવાનું મોડું આપણે થઈ ગયેલું છે. કારણ કે આપણે એક લગ્ન પ્રસંગમાં વ્યસ્ત હતા એટલે પાંચ પાંચ સાત દિવસ દવાનું મોડું થઈ ગયું છે. જે આપણે અત્યારે થોડી નુકસાનીમાં છીએ, એટલું મોડું ન થવું જોઈએ, પણ આપણે લગ્નમાં એ રીતના પડી ગયેલા હતા એટલે મોડું થઈ ગયું. પણ હવે કોઈ વાંધો નહીં, હવે તો આપણે દવા છાંટવાનું કામ શરૂ થઈ ગયું છે. આ બાજુ થોડું વધારે તકલીફ છે, ઓલી બાજુ તકલીફ ઓછી છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને હવે હું તમને સમજાવી